નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ GLITTER GUJARATમાં. આજે આ વિડીયોમાં હું આપને જણાવીશ Ahmedabadથી સોમનાથ વચ્ચે શરૂ થયેલી Vande Bharat superfast express train વિશેની સંપૂર્ણ માહિતી. એટલે કે આ ટ્રેનનો ટાઈમ શું છે, Ahmedabadથી કેટલા વાગ્યે ઉપડશે, સોમનાથ ક્યારે પહોંચાડશે, તેમજ સોમનાથથી Ahmedabad ક્યારે પહોંચાડશે, આ ટ્રેનની ટિકિટ કેટલી છે, તેમજ કયા કયા સ્ટોપ પર આ ટ્રેન થોભશે, ઉપરાંત આ ટ્રેનની ખાસિયત વિશે. તે પહેલાં આપને એક નમ્ર વિનંતી છે કે જો હજુ સુધી આપે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી આપને મારા તમામ નવા વિડીયોના નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય. તો મિત્રો, સત્યાવીસ મે એટલે કે મંગળવારથી Ahmedabadના સાબરમતીથી સોમનાથ અને સોમનાથથી સાબરમતી વચ્ચે સૌ પ્રથમ Vande Bharat superfast express train શરૂ થઈ ગઈ છે. Ahmedabadના સાબરમતી જંકશનથી નહીં, પરંતુ સાબરમતી બીજી રેલવે સ્ટેશનથી ટ્રેન નંબર છવ્વીસ નવસો એક સવારે પાંચ ને પચીસ વાગે ઉપડશે અને બપોરે બાર ને પચીસ વાગે વેરાવળ પહોંચાડશે. એટલે કે ચારસો આડત્રીસ કિલોમીટરનું અંતર માત્ર સાત કલાકમાં કાપીને આ ટ્રેન આપને Ahmedabadથી સોમનાથ પહોંચાડી દેશે. ખાસ નોંધી લેજો કે આ ટ્રેન સપ્તાહમાં ગુરુવાર સિવાય છ દિવસ દોડશે. જ્યારે પરત ફરતી વખતે વેરાવળથી Ahmedabad ટ્રેન નંબર છવ્વીસ નવસો બે બપોરે બે ને ચાલીસ વાગે ઉપડશે અને રાત્રે નવ ને પાંત્રીસ કલાકે આપને સાબરમતી બીજી રેલવે સ્ટેશન પર પહોંચાડશે. આ ટ્રેનમાં ચા, કોફી, નાસ્તાની પણ સારી એવી સુવિધા આપવામાં આવી છે. આ ટ્રેનના રૂટની વાત કરીએ તો અન્ય ટ્રેનોની સરખામણીમાં Vande Bharat superfast express ટ્રેનનું ભાડું થોડું વધુ રહેશે, જે કદાચ સામાન્ય વ્યક્તિઓને માફક ન પણ આવે. જો ભાડાની વાત કરીએ તો Ahmedabad Somnath Vande Bharat superfast express ટ્રેનમાં ચેર કાર માટે આપને અગિયારસો ને પાંચ રૂપિયા ચૂકવવા પડશે, જ્યારે એક્ઝિક્યુટિવ ચેર કાર માટે આપને એકવીસો દસ રૂપિયા ભાડું ચૂકવવું પડશે. આ રૂટ પર આવતા સ્ટોપની વાત કરીએ તો સાબરમતીથી ઉપડ્યા બાદ આ ટ્રેન ચાંદલોડિયા, વિરમગામ, સુરેન્દ્રનગર, વાંકાનેર, રાજકોટ અને જૂનાગઢ રેલવે સ્ટેશન પર ઊભી રહેશે. આ સ્ટોપેજને કારણે સાસણગીર અને જૂનાગઢના ગિરનાર સહિતના સૌરાષ્ટ્રના ઘણા પ્રવાસન સ્થળોની મુલાકાત લેવા ઈચ્છતા પ્રવાસીઓને પણ ઘણો ફાયદો થશે. આ ટ્રેનમાં Ahmedabadથી જૂનાગઢ માટે એસી ચેર કારનું ભાડું નવસો ને પંચ્યાસી રૂપિયા છે, જ્યારે એક્ઝિક્યુટિવ ચેર કારનું ભાડું અઢારસો ને પંચાવન રૂપિયા છે. આપ ઈચ્છો તો સોમનાથથી રોડ માર્ગે દીવ પણ જઈ શકો છો. સોમનાથથી દીવનું અંતર માત્ર છ્યાસી કિલોમીટર છે.
તો આ હતી Ahmedabad સોમનાથ વચ્ચે શરૂ થયેલી Vande Bharat superfast express train વિશેની જરૂરી માહિતી. આ ટ્રેનની સુવિધા અને ભાડા વિશે આપનું શું કહેવું છે તે કોમેન્ટમાં જરૂરથી જણાવશો. અને મને આશા છે કે આ વીડિયો અને વિડીયોમાં આપેલી માહિતી આપને ખૂબ પસંદ આવી હશે. અને જો વીડિયો પસંદ આવ્યો હોય તો અન્ય લોકો સુધી પહોંચાડવા માટે વધુને વધુ શેર કરજો અને વિડીયોને એક લાઇક સાથે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ બિલકુલ ન ભૂલતા. ફરીથી મળીશું નવા વીડિયો, નવી માહિતી સાથે. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, જય ગરવી ગુજરાત.